હા હા, હુકાઈ ગયા છે. હવે આમાંથી સણા નીકળશે. હા જો, એમ જ ખરી જાય. હા,
હા બા, શું કરો છો?
હું કામ કરું છું, પણ તું શું કરસ?
હારું, તો મારે જે ઘરમાં કામ કરવાનું હતું ને ઈ હંધુય થઈ ગયું છે. હવે હું જાઉં છું ઓલી મીઠડી પાસે.
કા?
હું કાં એન ઘરે ઘડીક બેહવા જાઉં છે, કંટાળો આવે છે મને ઘરમાં.
કા ઘરમાં આ બધા કામ નથી દેખાતા તે મીઠડી યાદ આવે છે તને? અને આ ઉઘાડા માથે ન ફરકવ છું, માથે ઓઢ.
પણ બા, ઘરમાં ને ઘરમાં શું ઓઢવાનું? કોઈ છે આપણા બે સિવાય?
એ માથે ન રહેતો હોય ને તો ખીલા ખોડો, પણ માથે ઓઢો. આ જો ગામમાં આપણી આબરૂ છે, કોક જોયે ને તો મને કે, તને કોઈ નહીં કે.
આ તમે તો છે ને બા, સાણું તમારા ઘરની વહુ હોય ને એવું વર્તન કરતા હોય છો.
વહુની
બસ રાજી હવે?
વહુની ક્યાં કરે? એ આપણામાં તો છે ને કુંવારા હોય ને તોય માથે ઓઢે. અને હવાર હવારમાં કાંઈ મીઠડી ત્યાં જાવું નથી. આ થોડા કામ કરાવ ને મને.
ના બા, ઘડીક જવા દ્યો ને મને, હું જલ્દી આવી જઈશ. બસ.
જલ્દી એટલે?
જલ્દી એટલે પચીસ મિનિટ.
એટલે હવે હું મિનિટો ગણવા બેહું કે આ કેટલામી મિનિટ થઈ? મારે બીજા કાંઈ કામ નહીં હોય?
આ તમે છે ને બાઉ જ કરતા હોય મારી યારે, આમ ક્યાંય જવા જ ન દો. કેટલી માથાકૂટ કરું ને પછી જ આ પાડો.
પણ ગોપી, એક વાત કહું તને?
હું
આ દર વખતે તું કહે કે હું મીઠી ન્યા જાઉં, મીઠી ન્યા જાઉં, તો એક કામ કર ને, મીઠીને આપણે ત્યાં બોલાવ ને, તો જો બે વાતું થાય, એ તમારે વાતું થાય અને બે મળીને મને કામ કરાવો.
એમ કોને કે તમારે જવા નથી દેવી એટલે મીઠડી આવશે ને આવું હોય તાણે, પણ મને તો જવા દો.
એમ એમ ન કરાય. એ કોક દી આપણે જવાય ને કોક દી એને બોલાવાય તો સંબંધ હારા રે.
એ બહુ સારું, એ આવશે કોક દી. મને અત્યારે જાવું છે ને અમારે પછી અહીંયાથી બજારમાં
ક્યાં જવું છે?
ઘરે, એના ઘરે બેહીશું.
હું આવું છું વાંહે જોવા. હમણાં કંઈક બોલી ને કે બજારમાં જવું છે,
તમે બહાર આવશો, ડેલો વટોશો કોઈ દી? આ બાપુજી ગયા ને ત્યારથી મન યાદ નથી આવતું કે તમે કોઈ દી પ્રસંગમાં કે તહેવારમાં ડેલો વઈટા હોય.
પણ હવે આ તું જવાન થઈ ને તો મારે તને એમને એમ રેઢી ન મુકાય, એટલે મારે તારી વાંહે આવવું પડશે. અને પાછી તું જૂઠું બોલસ. હમણાં કે મીઠી ત્યાં જાવ, પછી બોલી ગઈ ને તું કે હું બજારમાં.
બા તમે તે છે ને જૂઠું શું બોલવાનું તમારા પાસે? તમે જ તો છો એકલા. હાસું બોલું તો તમારા પાસે ન બોલું, બીજા પાસે હું લેવા જઈને બોલું? હાસું કહું છું, મારે ઘરે જ જવું છે, મને જવા દો હવે.
તો હવે હાસું કે બજારમાં જવું જ છે ને આટો મારવા? હાસું બોલ.
આમ તમે હા પાડો તો જવાની ઈચ્છા ખરી એમ,
એ તો તું બોલી ગઈ ને ત્યારે જ મને ખબર પડી ગઈ કે તાર જવાની ઈચ્છા છે જ તે. પણ બટા, મા પાસે કોઈ દી ખોટું ન બોલાય હો. જે હોય ને હાસું કહીને જવાનું.
પણ આ મારા માં છે ને એ સેજ એવા, અમને ટેન્શન.
એમને હાસુ કહું તો બિસાડા ચિંતામાં મુકાઈ જાય, પણ હાસુ કહું મારે હું લેવા જાવું છે?
બોલ ને.
આ ઘરનું કરિયાણું લેવા જાવું છે, બાકી કાંઈ કામ નથી મારે. હું ને મીઠી બે હારે જાઉં.
ઘરનું કરિયાણું લેવા જાવું છે તો હું કઈ તને ના પાડવાની હો?
બસ તમને શું કયો છો? આ ખબર છે ને, ઓલા રમલારે બાંધીને આવી હતી, તમને શું કીધું તું? આ જ્યાં હોય ત્યાં તું બાંધ બાંધ કરવા. અને મારાથી પછી ખોટું સહન ન થાય, પછી કોઈ મારા ખોટું કરે ને તો મારું લોહી ઉકળી જાય અને બસ મારે થાય બાંધવાનું. એટલે તમને હાસું કહું તો તમે ચિંતા કરો, એન કરતા ખોટું કેવું સારું.
પણ તારો સ્વભાવ જ છે અ, બાધેડું, એટલે મને તારી બીક લાગે. પણ હારું,
બા, મારો સ્વભાવ બાંધેડું નથી, આ તો આપણા ખૂનમાં છે. ખોટું થાય ને તો લડી લેવાનું, પાછી પેની કરવાની જ નહીં.
એ જવાન છોકરીઓને એવું ન કરાય. તું એમ હામી બોલવા જાય ને પછી એ લોકો તારા પર ડોળો રાખે, પછી તને એકલી ભાળીને હેરાન કરે, તને કા ખબર નથી પડતી?
મને હેરાન કરશે બા? કોઈની તાકાત નથી આખા મલકમાં કે મારું નામ લઈ શકે. તમે ખોટા મૂંઝાવશો આ, એટલે જ મારે તમને ખોટું કેવું પડે છે. હાલો હવે હું જાઉં, મારે મોડું થાય છે.
એ હારું, એ હારું જા, અને બજારે જાવ ને તો પાછા બેવ જણા ઘરનું બધુંય કરિયાણું લેતા આવજો ને બેવ જણા આવજો અહીંયા, પાછી મીઠી ત્યાં મૂકીને ન આવતી.
હું એકલી વજન નહીં ઉપાડું બસ.
હા, એ બેવ જણિયું મળીને આવજો અહીંયા, પછી એને ઘડીક બેહાડજે, સા પાણી કરીને પછી એને મોકલજે, હો ને?
એ હારું, હવે જાઉં.
હા જા, અને પૈસા લેતી જાજે કહું છું.
હા.
બહુ જીદીલી છે. સણા હાજી લીલા છે પણ હો, હુકવવા પડશે.
ગંગા ડોશીના પૈસા આવી ગયા?
નહીં,
કેમ નહીં?
ત્રણ મહિનાથી હું ધક્કા ખાઉં છું, નથી હપ્તો આપતી.
તે ખામી તારી છે, મારી હામો ડોળા હેના કાઢે છે?
તમે દેવામાં ધ્યાન રાખતા હોય તો.
અરે આપણે તો હાવ લુખામાં લુખો માણા હોય ને, હે એ ધિરાણમાં હાલે.
હા
પૈસા લેવાની તેવડ હોય એને માણસનો જોવાનો હોય,
હા બાપુ, હું આ નાથાની ન્યા જાઉં, મગનની ન્યા જાઉં કે સગનની ન્યા જાઉં ને એટલે આમ આમ હપ્તો કરીને ઊભા હોય, ડાયરેક્ટ મારે હપ્તો જ લેવાનો હોય. પણ આ ગંગા ડોહી ન્યા જાવ એટલે બે મીઠી વાતો કરે ને એટલે પછી છે ને મારું મન ફરી જાય છે. અને છે એ બાયુ માણા, મારે એને કેવું હું
એને કહેવાનું કાંઈ ન હોય. એના ઘરમાં કાંઈ પણ કિંમતી વસ્તુ હોય ને એ ઉશ્કેલ લઈ આવવાની હોય.
હવે ભિખારી છે એ ભિખારી, એની પાસે કાંઈ નથી.
તો પછી કાંઈ ન હોય એને બે ઝાપટ ઠોકવી પડે.
બે ઝાપટ, હવે ઈ હું તો એક ઝાપટ મારું ને ત્યાં ઊંધીની વળી જાય. પણ હવે બાયુ માણા રે, મને થાય કે હવે આને શું કરવું. બાકી કોઈ જણ આમ હપ્તો ન આપે તો હું એને કહું, બાકી હું તમારો દીકરો છું.
એટલે એટલે તું એટલો બધો સંસ્કારી દીકરો કેદી થઈ ગયો હે? બાયું માળાન હાથ ન ઉપાડાય તો પછી મારો હાથ ઉપડી જાય હવે પૈસા નહીં આવે ને તો.
બાપુ હવે ગૌઢું માણા છે ને એટલે કહું છું, મરી જાય પછી આપણા પૈસા જાય એ તો ખબર છે ને.
એટલે તું આ ડોહીની કેમ બહુ દયા ખાવા મળ્યો? મને એ કાંઈ સમજાતું નથી. ગામમાં જિંદગીમાં કોઈ દી કોઈને દયા નથી ખાધી.
ઈ ઈ દયા આવી જાય ક્યારેક. અને મારી વાત સાંભળો, હા ધમો એમના માટા મારતો હોય, એને ક્યાંક મોકલતા હોય તો જ્યારે હોય તે મને જ મોકલો.
હવે ધમલો સીધો પડે અને તું વાંગડ છો, વાંગડને મોકલો ને તો પૈસા ઝટ આવે, અને ધમલો સીધો બે મીઠી વાતું કરીને પાછો મારા પગમાં પડે.
હા એ વાત તમારી હાચી. મારી વાત સાંભળો, એ ડોહી પાસે તમે જાઓ ને હું જાઉં ને તો જ પૈસા આપશે. તમે હારે હશો ને તો જ આ બધું થાય. પછી તમે કયો ને તો પાછો એમણામ ધક્કો ખાવ.
હા, હાલી ડોહીને બહુ દાડે જ જોઈ નથી તો જોઈ લઉં અને ઉઘરાણીએ કરી લઉં.
હા, અને હું શું કહું, ઓલા સૌજીને કેટલા આપેલા છે?
સૌજીને સાડા સો હજાર.
સાડા છ હજાર.
હા,
તો ત્રણ ત્રણ ના હું ત્રણ હપ્તા લઈ આવ્યો છું એટલે નવ હજાર થઈ ગયા. તો એ હવે તો આમ કરે છે, હવે તો રેવા દો. મેં કીધું હું મારા બાપુ ના ન પાડે ને ત્યાં સુધી ન રહેવા દઉં, ત્યાં સુધી તો હું હપ્તો લેવા આવે જ.
એના ઘરમાં હોય ને ત્યાં લગી હપ્તો ચાલુ જ રે. હાલ હવે આપણે બે જઈ ઓલી ગંગા ડોશી ઘરે, પૈસા કેમ નોંધી વાહો ફાટી ન જાય. હાલો.
એ કરશન બાપા, આ ગામના સો કે મૂકી જાશો મન?
બોલો બોલો. હા, સો રૂપિયા.
કેટલા લેહો? સો રૂપિયા? હા કરશન બાપા, કે ભાવ વધારી દીધો છે કે હું?
તો એવું તો રે ને, તો હાલે ક્યાંથી?
પણ આટલો ભાવ વધે કારે?
હા હા
હા, મન લાગે છે આ ગામમાં બધે લૂંટવા જ નીકળી પડ્યા છે.
હા, તો એ તમારે
સો રૂપિયા નહીં આપું, પચાસ રૂપિયામાં લઈ જાવીશ?
ના રે ભાઈ, એમ ક્યાંથી લીધી?
પચાસ રૂપિયામાં નહીં લઈ જાઓ તો સો રૂપિયામાં તમે આ હું આખા ગામને લૂંટવાના છો?
હા, એવું ચાલુ રાખવાનું.
આમાં મારી માં કે કોઈ યાર બાતતી નહીં.
હા હા
જો કરશન બાપા, સાના મુના પસામાં લઈ જાવી તો લઈ જાવ, બાકી આ રિક્ષા અહીંયા રાખવી મોંઘી થઈ જાય હો.
હા, એ કાંઈ વાંધો નહીં તો.
એટલે તમારે મને પસામાં નથી લઈ જાવી એમ.
નહીં નહીં, સો રૂપિયા જ.
બાધીશ તો મારી માં મને. હા બાપા, હજી કહું છું પચાસ રૂપિયામાં લઈ જાવ.
એ અમારો ભાવ હાલતો એ જ હાલે.
એ તો તેલ લેવા જાવ, નથી બેવું તમારી ગાડીમાં માર.
હા, તો કાંઈ વાંધો નહીં.
હાલીને જાવું પડ્યું સકડાવાળાને લીધે.
હે, તું ગંગા ડોશીની દીકરી?
હા તો
હા, તો એવું લાગ્યું એટલે આ સિકલ ઉપરથી એવું લાગ્યું.
તે ગામમાં રોસો તો મને ઓળખતા નથી?
એવું જરૂરી તો નથી ને કે ગામની બધી સોડીઓનું ઓળખતો જ હોઉં.
અને તમે ઓલા ભીમાભાઈ ને જે બધાયને વ્યાજે પૈસા આપો છો અને દહ દહ ટકા વ્યાજ લ્યો છો,
હા, એ હું.
દોહાઈ લેવી, માણા પ્રમાણે લેવી, ક્યાંક પંદર ક્યાંક વીસ, જેવી જેની જરૂરિયાત.
અને આપણા મેલનો માળા હોય તો વગર વ્યાજે દઈએ.
હમ
એ તમારે જોવાનું છે. મારો માર્ગ કેમ રોક્યો?
અરે અમે તો ખાલી પૂછ્યું તું, અમે રોકાવાનું કીધું નથી.
હમ
હા તો જાઓ ને તમારા માર્ગે અને આગા જાઓ અહીંથી, એટલે હું હાલતી થાવ.
મારા માર્ગે એટલે ગંગા ડોશી ઘરે છે ને?
હા સે કા
હા, બસ એનું કામ હતું.
કેમ મારી માનું શું કામ હતું?
હે, હિસાબ કિતાબ હોય ને.
ત્રણ મહિના થઈ ગયા, હપ્તો નથી આપ્યો.
મારી માં તો દર મહિને પહોંચાડી દેશે તમારા પૈસા, તો પછી મારા ઘરે હું લેવાનું જવાનું?
અરે મારો છોકરો એકલો એકલો દર વખતે જાય છે, તારી માં પૈસા નથી દેતી. મેં કીધું હાલ આજ હું આવું, ડોહીને હમણાં કીધું ના જોયા નથી તો જોવાય જાય ને ઉઘરાણીએ થઈ જાય.
મારી મા પાસે હોય ને તો એ તમારા ઘરે આવીને આપી જ જઈ હોય, તમારે ધક્કો ખાવાની જરૂર ન પડે.
અરે હોય કે ન હોય એ તો તમારો પ્રશ્ન છે, અમારો થોડો છે. લઈ ગયા હોય એને ટાણે દેવા પડે.
હા તો અમે દેવાની ના નથી પાડી અને અમારામાં આવતુંય નથી કે અમે કોઈના પૈસા લઈને પાસા ન દેવી, પણ નહીં હોય તો નહીં આયલા હોય.
પછી
અરે ના તો પડાય જ નહીં ને, અઘરું થાય ને. લીધા હોય એ ના કેમ કેવી?
ઘરે જાય ને બધુંય જાય, તો ખબર છે ને પછી નો દેતો.
એ તારા ત્રણ હપ્તા નો આપ્યા એમાં ઘર શેનું જાય? આ અમારું ખોયડું રહ્યું ને એ મારા બાપની નિશાની છે.
એટલે એનું એમ કહેવાનું ઘર એટલે તમારું ખોડું નહીં, આબરૂ જાય એમ. આબરૂ જાય ને એ ઘર જ જ્યું કહેવાય.
એમાં આબરૂ જવાની વાત ક્યાં આવી? અમે પૈસા દેવાની ના પાડવી તો આબરૂ જવાની વાત આવે ને. જો અમે સહી ને અમારા વસનના પાકા સી અને આબરૂ અને માનભેરથી જીવવા વાળા સહી. રહી વાત તમારા પૈસાની, તે મારી બાપા તમ તારે જઈ આવો, એ હૈસે તો આપી જ દેશે.
હા, ગંગા ડોશી વસંતની તો પાકી જો. એમ કહેતી હતી કે હું દર ખેલે મહિને મહિને આપી દે, ત્રણ મહિને દેતી નથી. વસંતની બહુ પાકી હો. હાલ આને હારે કોણ જીભા જોડી કરે? બાઈ હારે થોડા આપણે વહીવટ કરવાના હોય.
મારી my by જ છે એટલે સંભાળીને વાત કરજો.
પણ ઘરનું થળિયું તો છે ને, તારા બાપા નથી તો એ ઘરનું થળિયું કહેવાય, અને પૈસા એના હાથમાં દીધા છે.
થળિયું છે એટલે જ મકમ છે, અને એટલે જ કહું છું કે સંભાળીને વાત કરજો.
મક્કમ હોય તો થોડુંક હલબલાવી અને અમારું વયાજ તો ખખેરી આવી. હા લઈ ટાણું બગડે છે ને.
પણ બાપુ આ બોલે છે બહુ.
એ નથી મગજમાં વાત બે હતી.
એના.
અને તમે આખા ગામમાં શું કરો છો એ અમને ખબર છે. હો, તમે મને નથી ઓળખતા, પણ હું તમને સારી રીતે ઓળખું છું.
હા,
એટલે તમારો માર્ગ ઝાલો અને મારો માર્ગ ખાલી કરો.
ખુશી થઈ અમને કે તમે અમને ઓળખો છો.
અરે અમારું ધ્યાન રાખો છો.
લાગે છે કે તમારા પાસે ઘણો વખત છે, પણ મારી પાસે તમારા જેવાના મોઢે લાગવાનો જરાય વખત નથી.
અહ,
બાપુ, બાપુ, તમે આમ તો વાત કરતા હોય કે જો કોઈ મારું અપમાન કરે તો એની ખેર નથી, તો આ શું હતું?
અરે જવાન સોડી છે, માસૂમ છે, નાદાન છે, એકાદી ભૂલ માફ કરવા દે ને.
પણ બાપુ, મેં તમને હમણાં વાત કરી એ તો યાદ છે ને? હે,
પેલા તું છે ને આ ડોશીના પૈસાની કર, બીજી પછી કરજે. હાલ આમ હાલ ને.
તમારે પૈસા મારી સામું ક્યાં જોવો.